આજના વિડીયોમાં આપણે એવી તો ઉપયોગી ધમાકેદાર ટિપ્સ જોઈશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો જોઈએ ટીપ નંબર 1. તો આપણે ઘરમાં ઘણા રૂમ હોય ને, તો સ્વિચ બોર્ડમાં આપણે સ્વિચ યાદ ના રહે કે કઈ સ્વિચ પંખાની છે, કઈ લાઇટની છે. તો આ રીતે આપણે દરેક સ્વિચને આ રીતે આપણે પ્રેસ કરીએ ત્યારે આપણે જે સ્વિચ ચાલુ કરવાની હોય તે થાય. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જુઓ, તો આ રીતે સ્વિચ નીચે આપણે માર્કરથી લખી લઈએ. જો લાઇટની સ્વિચ હોય તો આપણે સ્વિચ નીચે એલ લખી લઈએ, પંખાની સ્વિચ હોય તો સ્વિચ નીચે આ રીતે જે પણ 1 નંબરનો પંખો હોય, 2 બીજો પંખો હોય તો F2, વાઈફાઈની સ્વિચ હોય તો વાઈફાઈ લખી લઈએ, F1 લખી લઈએ, નાઇટ લેમ્પની સ્વિચમાં N લખી લઈએ. આ રીતે સ્વિચમાં જો માર્કરથી લખી રાખીએ ને તો સ્વિચ ગોતવી આપણે ખૂબ સહેલી પડે છે. ત્યાર પછી જોઈએ ટીપ નંબર 2. તો અત્યારના સમયમાં લગભગ દરેક લોકો મોપનો ઉપયોગ જ કરતા હોય છે. બેસીને પોતું તો બહુ ઓછા લોકો કરતા હોય. તો આ રીતનું મોપથી જો પોતું કરીએ ને તો આ પોતાને સાફ કઈ રીતે કરવું તે અઘરું બની જતું હોય છે અને પોતું મેલું પણ એટલું થતું હોય છે. તો આ મોપને તમે આ રીતે સાફ કરી શકો છો. આ રીતે જુઓ, આપણે આ મોપમાંથી આ રીતે કાઢી લઈએ. ત્યાર પછી તમે તેને વોશિંગ મશીનમાં ધોઈ શકો છો. જો તમે હાથેથી ધોવા ન માંગતા હોય તો વોશિંગ મશીનમાં થોડું પાણી એડ કરી તેમાં જે પણ તમે ડિટર્જન્ટ પાવડર ઉપયોગમાં લેતા હોય તે એડ કરી દઈએ અડધી ચમચી, અને તેમાં થોડા સાજીના ફૂલ એડ કરી દઈએ, એટલે કે બેકિંગ સોડા ઉમેરીએ. અને આ રીતે તમે વોશિંગ મશીનમાં પણ પોતું ધોઈ શકો છો. પોતું જરા પણ તૂટશે નહીં અને સરસ રીતે ધોવાઈ પણ જશે. અને તમે જોઈ શકશો કે આમાંથી કેટલો બધો મેલ છૂટશે. આપણને પહેલાં લાગે જ નહીં કે આ પોતામાં પણ આટલો બધો મેલ હશે, પરંતુ જો આ રીતે તમે સાજીના ફૂલ, બેકિંગ સોડા અને વોશિંગ પાવડર એડ કરી અને જો પોતું ધોવો ને તો ઘણો બધો મેલ તેમાંથી નીકળી જશે અને પોતું નવા જેવું બની જશે. ત્યાર પછી ફરીથી ચોખ્ખું પાણી લઈ અને આ રીતે આ પોતું તેમાં જબોળીએ અને તેને તમે તડકે સૂકવી શકો છો. જો આ રીતે તેને સૂકવી પણ શકાય છે. નોર્મલ પોતાની જેમ આપણે તેને ધોઈ શકીએ છીએ. સુકાઈ ગયા પછી ફરીથી તમે મોપમાં આ પોતું આ રીતે લગાવી શકો છો. છે ને ખૂબ જ સરળ એવી રીત. તો હવે જ્યારે પણ આ મોપ ગંદુ થઈ જાય તો તમે આ સરળ રીતથી તેને ધોઈ શકો છો અને ફરી ઉપયોગમાં લઈ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો જ્યારે આપણે દૂધની તપેલીમાં દૂધ ગરમ કરીએ તો ત્યાર પછી તેમાં મલાઈ વગેરે આ રીતે તેમાં એકદમ ચોંટી જતું હોય છે, જે સહેલાઈથી નીકળી શકતું નથી. તો આપણે આ રીતે સ્ક્રબરથી તેને સાફ કરીએ અથવા તો આ રીતે વાયર જે કૂચો આવતો હોય તેનાથી સાફ કરીએ તો તે એકદમ ગંદુ થઈ જાય અને તેમાંથી વાસ આવવા લાગે છે. તો તેના બદલે તમે આ રીતનું જે દવાનું પતકડું આવતું હોય, કોઈ પણ દવાનું હોય આ રીતનું સ્ટ્રીક, તેને તમે લઈ શકો છો અને તેનાથી સરળતાથી આપણે આ તપેલીને સાફ કરી શકાય છે. આપણા ડેઇલી સબસ્ક્રાઈબર વ્યુઅર્સ જે છે વીણાબેન પટેલે, તેમણે આપેલી આ ટિપ્સ છે. તેમણે જણાવ્યું હતું કે આ રીતે દવાના પતકડાથી સાફ કરી શકાય છે. તો thank you Veenaben, આ ટિપ્સ અમારી સાથે શેર કરવા માટે. અને મિત્રો, તમે પણ જો કોઈ એવી ટિપ્સ જાણતા હોય, અમારી સાથે શેર કરવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તમારા નામ સહિત નેક્સ્ટ વિડીયોમાં એ ટીપ હું જરૂરથી શેર કરીશ.
અને અથવા તો કોઈ પણ જો પ્રશ્ન હોય, કોઈ પણ ટીપ જાણવા માંગતા હોય તો પણ જણાવી શકો છો, તે પણ હું તમને જરૂરથી જણાવીશ. આ ચેનલ ફક્ત મારી જ નહીં, આપણી બધાની છે, તો આમાં તમે બધા પણ સાથે ભાગ લઈ શકો છો અને 100% જે સાચી ટિપ્સ હશે ને તે જ આપણે શેર કરવામાં આવશે. એટલે તમે આંખ બંધ કરીને આ ચેનલ પર વિશ્વાસ કરી શકો છો. બધી જ ઇફેક્ટિવ ટીપ હશે તે જ હું તમારા સાથે શેર કરું છું. તો આ રીતે તમે દવાના પતકડાથી સહેલાઈથી તપેલી સાફ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો આપણે ઘણી વખત ક્યાંય બહારગામ જવાનું હોય, બહાર જવાનું હોય તો આપણે દૂધ ફ્રીજમાં રાખ્યા પહેલાં એવું થાય કે દૂધ ગરમ કરી લઈએ જેથી કે તે બગડે નહીં. તો આ રીતે આપણે દૂધ તો ગરમ કરી લઈએ, પણ ત્યાર પછી આપણે જો જવાની ઉતાવળ હોય, જલ્દી હોય તો આ દૂધને ઠંડુ કરવું અઘરું પડી જતું હોય છે. તો તેના માટે આપણે શું ઉપાય કરી શકાય? તો દૂધને જલ્દીથી ઠંડુ કરવા માટે એક થાળીમાં આપણે થોડું પાણી લઈએ. હવે આ જે પાણીવાળી થાળી છે તેમાં આ દૂધ છે, ગરમ કરેલી તપેલી છે તેને આપણે રાખી દઈએ. હવે તમારે બહાર જવાનું છે તો તમે રેડી થશો, તૈયાર થશો એટલી વારમાં તો આ દૂધ ઠરી જશે, ઠંડુ થઈ જશે અને ઠંડુ થઈ ગયા પછી તમે તેને ફ્રીજમાં રાખીને જઈ શકો છો. તો જ્યારે પણ બહાર જવાનું હોય અને આ રીતના દૂધ ગરમ કરવાની અને ઠંડુ કરવાની જો તકલીફ હોય તો આ આઈડિયાનો તમે ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત સિલિન્ડર ખતમ થવાની તૈયારી ઉપર હોય, ગેસનો બાટલો પૂરો થવાની તૈયારીમાં હોય તો આપણે જે પણ વાસણમાં રસોઈ કરીએ ને તેમાં આ રીતના દાજ લાગી જતી હોય છે, તેનું તળિયું હોય તે કાળું થઈ જાય છે. તો તેવું ન બને તે માટે આપણે શું ઉપાય કરી શકાય? તો પહેલાં તો આપણે જે પણ વાસણમાં રસોઈ કરવાની છે તેને સારી રીતે ધોઈ લઈએ. ત્યાર પછી તમે તેલ લગાવી કોટિંગ લગાવી શકો અથવા તો પાણીવાળું પણ એમને રાખી શકો. ત્યાર પછી તેમાં આપણે થોડું મીઠું ઉમેરીએ. જો આ રીતે આપણે મીઠું વેરીએ અને હાથેથી તેને આ રીતે સ્પ્રેડ કરી લઈએ. આખા જ તળિયામાં આ રીતે આપણે મીઠું ફેલાવી દઈએ અને આ જે વાસણ થોડું ભીનું હશે તો મીઠું થોડું એમાં ઓગળી પણ જશે અને આ રીતે જે સ્ક્રબર જેવું બની જશે. ત્યાર પછી તમે જો ગેસ પર આ રીતના વાસણ રાખશો ને તો જરા પણ તે બ્લેક નહીં થાય, વાસણ એવું ને એવું રહેશે. તો જ્યારે પણ સિલિન્ડર ખતમ થવાની તૈયારી હોય અને આ રીતના વાસણ કાળા થતા હોય તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત ફ્રીજમાં આપણે બધા શાકભાજી સાથે આ રીતના ફ્રૂટ સાથે રાખતા હોઈએ ને તો ઘણી વખત ફ્રૂટની સ્મેલ આવવા લાગે છે, વાસ આવવા લાગે છે. તો તેવું ન બને તો તેના માટે આપણે શું આઈડિયા કરી શકાય? તો આ પણ આપણા એક વ્યૂઅર્સ છે જે આપણા ડેઇલી સબસ્ક્રાઈબર છે, તેમની કમેન્ટ હતી કે તમે જણાવો કે આ રીતના જો ફ્રૂટની વાસ ફ્રીજમાં આવે તો તેનો શું ઉપાય કરી શકાય? તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. અને આ આઈડિયો જે છે 3 in 1 કામ કરશે કે જો ફ્રૂટ જલ્દીથી ખરાબ પણ નહીં થાય, લાંબો સમય સુધી ફ્રેશ પણ રહેશે અને તમે આ રીતે વાસ આવવાથી પણ બચાવી શકો છો. તો તેના માટે આપણે અહીં ટિશ્યુ પેપરનો ઉપયોગ કરીશું. આ રીતે આપણે ટિશ્યુ પેપરમાં જો એક એક ફ્રૂટને વીંટી લઈએ ને તો તે લાંબા સમય સુધી, ઘણા દિવસો સુધી ફ્રેશ ને ફ્રેશ રહેશે, બગડશે પણ નહીં, તેમાંથી વાસ પણ નહીં આવે અને તમે લાંબો સમય સુધી ફ્રેશ રાખી શકો છો. જો ટિશ્યુ પેપર ન હોય તો તમે આ રીતે છાપાનો ઉપયોગ કરી શકો છો, ન્યૂઝપેપર આવતું હોય તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે ન્યૂઝપેપરમાં પણ આ ફ્રૂટને વાળીને રાખી દઈએ.
જુઓ, હવે તમે ફ્રીજમાં રાખશો ને એકબીજા ફ્રૂટની સ્મેલ જરા પણ બેસી નહીં જાય અને ફ્રીજમાંથી પણ જરા પણ વાસ નહીં આવે. અને આને તમે બહાર પણ રાખી શકો છો. આ રીતના એક ટોપલી લઈ લઈએ અને ટોપલીમાં બધા જ ફ્રૂટ આ રીતે રાખી દઈએ અને ઘણા દિવસ સુધી આ બગડશે નહીં. તો તમે ફ્રીજમાં નહીં રાખો, બહાર રાખશો છતાં પણ તે ફ્રેશ ને ફ્રેશ રહેશે. અને જો ફ્રીજમાં રાખવા માંગતા હોય તો આ ટોપલી સહિત આ રીતે ફ્રીજમાં પણ રાખી શકો છો. ફ્રીજમાં જરા પણ દુર્ગંધ નહીં આવે. તો ખૂબ જ અસરકારક આઈડિયા છે, જરૂરથી અજમાવજો. હવે આપણે તેમાં જ એક આઈડિયા જોઈએ. તો ઘણી વખત એવું બને કે આપણે સફરજન સુધારીએ, એપલ સુધારીએ, તો જો નાના બાળકો હોય તો તે 2-3 સ્લાઇસ ખાય અને પછી એમને રાખી દે. તો આ સફરજન હોય જો આખું ન ખાવામાં આવે તો તેની જે સ્લાઇસ છે તે બ્લેક થવા લાગે છે, રતાશ ઉપર લાલ થવા લાગે છે. અને બાળકો હોય તે આખા સફરજનને ક્યારેય એકસાથે ખાઈ જ નથી શકતા. આ રીતના અમુક જે ચીર હોય, અમુક જે સ્લાઇસ હોય રાખી જ દે. તો તેને ફ્રેશ રાખવા માટે તમે એક વાસણમાં ઠંડુ પાણી લઈ શકો છો. ઠંડુ પાણી ન હોય તો નોર્મલ પાણી લઈ તેમાં આ રીતે બરફના 2-3 ટુકડા આપણે એમાં એડ કરી દઈએ. આ રીતે 2થી 3 ટુકડા બરફના ઉમેરી દઈએ. ત્યાર પછી આ સફરજનની સ્લાઇસ છે તે દરેક તેમાં ડુબાડી દઈએ. હવે આ રીતે જો તમે તેમાં સફરજનની સ્લાઇસ રાખી દેશો ને તો ફ્રીજમાં રાખવાની પણ જરૂર નહીં રહે. બહાર આ રીતે રાખશો છતાં પણ આ જે સફરજન છે બ્લેક નહીં પડે, રેડ નહીં થઈ જાય. અને આ રીતના તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. લાંબો સમય સુધી સફરજનને તમે ફ્રેશ ને ફ્રેશ રાખી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જે આ તેલ અને ઘીની બરણી હોય ને તેમાંથી આપણે જ્યારે તેલ કે ઘી કાઢીએ ને તો તેમાં જે ધાર થતી હોય તે આ રીતના તેમાં તેના દાગ રહી જાય, બહાર આ રીતે ઢોળાય તો તળિયામાં પણ તે લાગી જાય. તો જ્યાં આપણે આ બરણી રાખતા હોય ત્યાં પણ ગંદુ થઈ જાય, ચિકાસવાળું થઈ જતું હોય છે. તો તેવું ન બને તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો. તો તેના માટે આપણે એક જૂના મોજાની જોડી લેવાની છે. ઘરમાં મોજા જૂના થઈ ગયા હોય તો તેને તમે લઈ શકો છો, તેને ધોઈ નાખવાના અને ત્યાર પછી તેનો ઉપયોગ કરી શકો છો. હવે આ મોજાનો જે આ પાર્ટ છે ને તેને આપણે આટલો કટ કરી નાખીએ. જો આ રીતના જૂના મોજાને જ આપણે ઉપયોગમાં લઈશું. હવે આ રીતે બંને મોજામાં આટલો પાર્ટ આપણે કટ કરી દઈએ. હવે જે બરણીની જેટલી સાઇઝ છે ને એ પ્રમાણે તમે મોજું કટ કરી શકો છો. ત્યાર પછી આ બરણી પર આપણે આ રીતે મોજાને પહેરાવી દઈએ. જુઓ, આ રીતે તમે મોજું પહેરાવી શકો છો. હેન્ડલનો પાર્ટ અંદરની સાઈડ રાખવા માંગતા હોય તો એમ રાખી શકો, અથવા તો આ હેન્ડલને આ રીતે બહારની સાઈડ પણ આપણે કાઢી લઈ શકીએ છીએ. જુઓ, આ રીતે આપણે બંને જ બરણીમાં મોજું પહેરાવી દેવાનું છે. તેલની બરણી અને ઘીની બરણી બંનેમાં આ રીતે આપણે મોજું લગાવી દઈએ. આ રીતે મોજું પહેરાવવાથી શું ફાયદો થશે ને કે આમાંથી ક્યારેય પણ તેલ કે ઘી જો બહાર ઢોળાશે અથવા તો જ્યારે આપણે તેલ કે ઘી તેમાંથી કાઢીએ અને જે ધાર થતી હોય તો તે જરા પણ તળિયા સુધી નહીં પહોંચી શકે. હા, તળિયા સુધી તે પહોંચી નહીં શકે. એટલે શું થશે કે જ્યાં આપણે આ બરણી રાખતા હશું તે જગ્યા પણ ખરાબ નહીં થાય અને જો આમાંથી તેલ કે ઘી જે ઢોળાશે ને તો તરત જ આ મોજું છે તે શોષી લેશે અને તેને પહોંચવા નહીં દે તળિયા સુધી. તો આ રીતે તમે રાખી શકો છો અને તે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, એક જ સરખા મોજાની જોડી પહેરાવેલી છે તો ખૂબ જ સરસ આ બરણી લાગે છે, લુકમાં પણ સરસ લાગે છે અને તેના ફાયદા પણ એટલા જ છે. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો દરેકના ઘરમાં આવી વેસ્ટ પ્લાસ્ટિકની બોટલ પડી જ હોય છે, તો તેનો પણ ખૂબ જ આપણે અસરકારક અને ખૂબ જ ઉપયોગી આઈડિયા જોઈએ. તો ગરમ ચાકુ કરીએ અને આ બોટલને આ રીતે બે પાર્ટમાં આપણે કટ કરી લેવાની છે. ગરમ ચાકુથી સહેલાઈથી કટ થઈ જશે. જુઓ, ત્યાર પછી તેના પર જે રેપર હોય તે રેપર આપણે કાઢી નાખીએ. હવે આ બંને પાર્ટમાંથી તમે કોઈ પણ પાર્ટનો ઉપયોગ કરી શકો છો. આપણે અહીં આ પાર્ટનો ઉપયોગ કરીએ અને આ જે ઢાંકણ છે તે પણ આપણે કાઢી નાખીએ. જુઓ, ત્યાર પછી આપણે ગરમ ચાકુ કરી અને અહીં બે હોલ લગાવીએ. આ રીતે બે હોલ કરી લઈએ. આ રીતે બે હોલ તેમાં પાડી લેવાના છે. હવે આનો શું ઉપયોગ છે તે આપણે જોઈ લઈએ. તો જુઓ, તો દરેકના ઘરમાં વાસણ ઉટકવા માટેની ખાટલી તો હોય જ છે. તો જો આ રીતની ખાટલી હોય ને તો તેમાં ચમચી, ચમચા વગેરે રાખવા માટે ન આપ્યું હોય તો આપણે ચમચીને એમને રાખી દઈએ ને તો ઘણી વખત તેને ગોતવી આપણે મુશ્કેલ થઈ જતી હોય છે અથવા તો તે ખાટલીમાંથી બહાર નીકળી જતી હોય છે. તો તેની જગ્યાએ તમે આ પ્લાસ્ટિકની જે બોટલ કટ કરી છે તેમાં દોરી પહેરાવી અને આ રીતે તમે કોઈ પણ ખૂણામાં, ખાટલીના કોઈ પણ ખૂણામાં આ રીતે બાંધી દઈ શકો છો. જુઓ, અને આપણે આમાં જે ઢાંકણ કાઢી નાખ્યું છે ને તેથી શું થશે કે જે વાસણ ભીના હશે, ચમચા, ચમચી વગેરે જે ભીના હશે તેમાંથી પાણી નીતરતું હશે તે પણ તેમાંથી નીતરી જશે. જુઓ, આ રીતે તમે ચમચી રાખી શકો છો, ચમચા રાખી શકો છો, જેથી ચમચી, ચમચા વગેરે આપણે ગોતવા પણ સહેલા પડે અને ખાટલીમાંથી બહાર પડી પણ ન જાય. જુઓ, આ રીતે તમે દરેક વાસણ રાખી શકો, વેલણ તેમાં રાખી શકો છો, જેથી કે શું થશે કે વેલણ લાકડાનું હોય તો તે પલળી અને એકદમ સડી જાય જેવું ન થાય અને આ રીતે તમે સેપરેટ રાખી શકો છો. ખૂબ જ અસરકારક આઈડિયા છે. ત્યાર પછી જોઈએ આ બીજા પાર્ટનો ઉપયોગ. તો જે આ બીજો પાર્ટ છે તેનો પણ તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. તો તેના માટે મેં અહીં વ્હાઇટ કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે બેઝમાં વ્હાઇટ કલર લગાવી લઈએ. જુઓ, આ રીતે આપણે અડધા પાર્ટમાં જ વ્હાઇટ કલર લગાવીશું. તમે તમારા પસંદ મુજબ પણ કલર લગાવી શકો છો અથવા તો આ રીતે હું જે રીતે બનાવી રહી છું એ રીતે પણ બનાવી શકો છો. ત્યાર પછી મેં અહીં ઉપરના પાર્ટમાં બ્લુ અને વ્હાઇટ કલર મિક્સ કરી અને દૂધિયા કલર બનાવેલો છે, સ્કાય બ્લુ કલર બનાવેલો છે. તો આપણે તે કલર લગાવી લઈએ. જુઓ, આ રીતે કલર લગાવી લેવાના છે. હવે આ બોટલના પાર્ટમાં જે ડોટ ડોટ છે ને, તો વ્હાઇટ પાર્ટ છે ત્યાં આ રીતે આપણે સ્કાય બ્લુ કલરના ડોટ કરીએ અને જે સ્કાય બ્લુ કલર છે ત્યાં આપણે વ્હાઇટ કલરના ડોટ કરી દઈએ, એટલે કે સરસ એવું કોમ્બિનેશન આવે. તો જુઓ, આ રીતે બધા જ ડોટમાં આપણે કલર કરી લઈએ. ત્યાર પછી મેં અહીં બ્લેક કલર લીધેલો છે અને આ રીતે તેમાં ડિઝાઇન કરીશું. તમને કોઈ પણ ડિઝાઇન ન આવડતી હોય ને તો પણ કોઈ ચિંતાની જરૂર નથી. જુઓ, આ રીતના તમે ખાલી ફક્ત આ રીતના લાઇનિંગ કરીને પણ ડિઝાઇન કરી શકો છો, તેનો પણ ખૂબ સરસ લુક આવે છે અને તમારા પસંદ મુજબ પણ કલર લઈ શકો છો. તો મેં અહીં સિમ્પલ એવી ડિઝાઇન કરી છે કે જે દરેકને આવડી શકે. જુઓ, ત્યાર પછી આ રીતના આપણે બર્ડ્સ જેવી, પક્ષી જેવી ડિઝાઇન કરી દઈએ અથવા તો એમને એમ કોઈ પણ રીતની ડિઝાઇન કરી દઈએ, જેથી કે સરસ એવો લુક આવી શકે. જો, લાગી રહ્યું છે ને ખૂબ જ સરસ. તો આ રીતે તમે આને બનાવી શકો છો. આ રીતના એક ઓર્ગેનાઇઝર રેડી કરી શકો છો અને આને તમે મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો. જી હા, તમે આને રસોડામાં રાખવા માંગતા હોય તો ચમચા, ચમચી વગેરે રાખી શકો છો, ડાઇનિંગ ટેબલ પર રાખી શકો છો, બાળકોના સ્ટડી ટેબલ પર પેન્સિલ, પેન વગેરે રાખવા માટે વાપરી શકો અથવા તો આ રીતે ફ્લાવર રાખી અને ફ્લાવર પોટ તરીકે પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સરસ લાગી રહ્યું છે ને? તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.